મિત્રો એવો તો શું ચમત્કાર થઈ જશે બગડાણામાં કે રાતના બાર વાગે આટલું બધું પબ્લિક ભેગું થઈ ગયું છે અને એવો તો શું ચમત્કાર થઈ જશે કે આ બધા ધોરણ ચાંચ જઈ રહ્યા છે અને એવો તો શું થયું છે કે બગડાણામાં આખા બગડાણા ધામમાં લેટોથી ડેકોરેશન કરવામાં આવ્યું છે શું હકીકત છે સંપૂર્ણ ઘટના આપણે આ બ્લોકમાં જઈશું પૂરો પૂરોપૂરો જજો બધી માહિતી ખબર પડી જશે તો પહેલાં તો મિત્રો આપણે પરમપુંજ શ્રી સંત શ્રી બજરંગદાસ બાપાના આપણે દર્શન કરી લેવી પછી વિડીયોમાં આપણે આગળ વધીએ બરાબર છે આ તમે જા નજર મારો લેટું જ થાય છે બરોબર છે હવે અહીંયા ગેટ ઉપર નહીં પરંતુ આખા બગડાણામાં આ લેટુંથી ડેકોરેશન કરવામાં આવ્યું છે બરાબર છે ખૂબ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે અને મિત્રો રાતના બાર વાગ્યા ને તોય જો આપ આટલું બધું પબ્લિક છે બરોબર છે આ બજરંગદાસ બાપાનો એક સાકક્ષાક ચમત્કાર છે બરાબર છે તો જ આવું બની છે કે નકરા આવું ન બને અને મિત્રો પહેલાં તો છે ને આપણે હવે સીધા બજરંગદાસ બાપાના દર્શન કરી આવી ને આ ભક્તો બધા દર્શન કરવા માટે આવે ને એમની મનોકામના પૂરી કરી થઈ છે અને આ પેલા આજે દર્શન કરી લેવી ચાર પછી મિત્રો આ બજરંગદાસ બાપાના શરણના દર્શન કરી લેવી ચાર પછી એમનું સિંહાસન છે અહીંયા બજરંગદાસ બાપા વિરાજમાન થતા એવડું એ સિંહાસન આમના બજરંગદાસ બાબાના આશીર્વાદ લઈ લેવી તો બજરંગદાસ બાપાના દર્શન કરી લેવી ત્યાર પછી આપણે આગળ વધીએ ત્યાર પછી અહીં ડેકોરેશન નું કામ જોવું હજી ચાલુ જ છે પૂરું ન થયું અને આ સમાધિ મંદિર છે બજરંગદાસ બાપાને અહીંયા સમાધિ લેવામાં આવી છે બરોબર છે આ ડેકોરેશન નું કામ ચાલુ છે અમને અહીંયા દર્શન કર્યું એ અડધું જ ડેકોરેશનનું કામ થયું જ્યારે પૂરું ડેકોરેશન થાય ને એટલે એકદમ જોવું પડે એ જોતું રહેવું પડશે એવું મિત્રો અહીં ખૂબ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે ખરેખર અને આવડું આ મોટું મંદિર છે જે બજરંગદાસ બાપાનું આવડું આ મોટું મંદિર અહીંયા આવ્યા હું એમને બધાને જ ખબર તો હોય છે જ તે અહીંયા મોટું મંદિર ત્યાર પછી આ સમાજ જાન મંદિર છે અહીં બજરંગદાસ બાપા છે ને અહીંયા જાન ધરતા હતા આવડો આ એ જ મંદિર છે અને અહીંયા વડલો છે બાજુમાં અહીંયા એવું લોકો કહી રહ્યા છે કે બજરંગદાસ બાપાના સાક્ષક એ વડલામાં દર્શન થાય છે હું તમને એ દર્શન બતાવું ને આ એ જ વડલો છે જ્યાં અહીંયા બજરંગદાસ બાપાના સાક્ષક દર્શન હતા એટલે એવું કહી રહ્યા છે પબ્લિક કે અહીંયા જે તમે સાસા દિલથી જો આવો અને બજરંગદાસ બાપાને માનો તો બજરંગદાસ બાપાના વડલામાં સાક્ષક દર્શન થાય છે ધો તમે નજર મારો આવડો આ ગોળ રાઉન્ડ છે ને ના બજરંગદાસ બાપા વડલામાં સાક્ષક વિરાજમાન છે ને સાક્ષક દેખાય છે બરાબર છે જેમને પણ બજરંગદાસ બાપાના દર્શન છા હોય આ વડલામાં તો કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા બાપા સીતારામ લઘવાન ભૂલશો નહીં ખાસ લખજો જેમને પણ દર્શન થાય એને બરાબર છે અહીંયા એવું કહી રહ્યા છે કે જે દિલથી તમે માનતા હોવ ને દિલથી આવ્યા હોવ તો અહીંયા વડલામાં સાક્ષર વિરાજમાન છે ને એને એમના સાક્ષક દર્શન થાય છે આ વડલો છે જાન મંદિર છે બાજુમાં નાચ છે બરાબર છે આ મોટું મંદિર છે અહીંયા આનું આનું પણ ડેકોરેશનનું કામ ચાલુ છે જે અડધું સહી થઈ ગયું છે ને હવે અડધું બાકી છે આખું ડેકોરેશન થાય ને એટલે આખું મોટું મંદિર છે ને એ ઝગમગ ઝગમગ થાય છે આ ખૂબ સુંદર મસ્જિદ છે અને મિત્રો પરમપુંજ શરી સંત બજરંગદાસ હવે આ ડેકોરેશન શા માટે કરવામાં આવ્યું છે હું તમને તમને અંદર તો કે ખબર તો હોય છે કેમ કે મારે બતાવવું પડે એમ છે એની બરાબર છે પરમપુંજ સંત બજરંગદાસ બાપાની તિથિ આવી રહી છે બરોબર છે ને બે દિવસ પછી પૂનમ પણ છે સત્તર જાન્યુઆરી મતલબ આવે એ સત્તર તારીખ છે પરમ બાબાની તિથિ અહીંયા ઉજવાય છે અને આ બગડાણામાં એવું છે કે તિથિના દીયે લાખો લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને તિથિમાં લાભ લઈને આખા બગડાણામાં ધૂમધામથી એમની રથયાત્રા ફેરવામાં આવે છે બરાબર છે આખું બગડાણામાં અહીંયા પગ મેંકવાની જગ્યા ન હોય એટલું બધું પબ્લિક થાય છે એની વાત પૂછવામાં એટલું બધું લાખો કરોડો પણ કહી શકીએ એટલું બધું માણસ આવે આવે છે અહીંયા બજરંગદાસ બાપાના દર્શન થાય છે અને દર્શકક્ષર વિરાજમાન છે તો બજરંગદાસ બાપા તિથિમાં આવવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં જો દર્શક મિત્રો આપણી ચેનલમાં આવા જ નવા નવા વિડીયો જોવા માટે જલ્દી જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો શેર કરો તાકે આવા જ નવા નવા વિડીયો ધોવા માટે સૌથી પહેલાં તમારી પાસે પહોંચે લાઈક કરો શેર કરો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો આપણી ગાડી ક્યાં આવી ગઈ